હો એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા ચેહર વાળા.
હારું કોઈની વાત મોની ના, ના છોકરો પરણાયો. હા, પણ ના ના, પેલા તો હારો વ્યવસ્થિત હેડ્યું. આ 100 મહિના જેવો તો હારો કમ્પ્લીટ કોમ કરતો હતો, બે ઘર ઘરમેરી છોકરાને હારો હમી બુદ્ધિ હતી. હા, પણ કોઈને સળાયો કહું કર્યું, કોકને કોક હળિયો કરી લાગે, નક બૈરી હારી હતી, બે ઓન મેરે હારો આવતો હતો. અને હવે ઓચિંતાનું શું થયું? આ 3-4 મહિના સુધી તો કોઈ કશું માથાકૂટ નથી, અને ઓચિંતાની હારી ઓચિંતાની હું બરાબર જફાતો.
કુજી ગોડા લોકો બકબક કરો છે એકલા. આવો.
અરે મારે યાર લોસા પડે.
હના લોચા પડ્યા?
આ છોકરો નતો પરણાયો પેલો, ત્યાં 3 મહિના સુધી તો વ્યવસ્થિત હેડી.
અમાર મગજ ફરી ગયો.
ના, કોકને ચાવીઓ ટાઈટ કરી બૈરીની.
અમે નતા કહેતા કે પૈસા મેલો તો કોમમાં આવું.
પણ યાર આ તો આમ પેલા તો વ્યવસ્થિત હેડતું તું 3 મહિના સુધી, એટલે કોકને ચાવીઓ ટાઈટ કરી કું કર્યું, બૈરીને ભણાઈ કું કર્યું, એવું અવળી શીખાલી ને તે ઝઘડા કરવા મોડી.
હું પાછું બગડી ગયો.
પછી
એક બૈરી ઝઘડા કરવા વાળી કે છોકરો આવવાની કાઢતો.
ના ના, છોકરો તો યાર વ્યવસ્થિત જ હતો, પણ આ પેલી બૈરી હોશિયાર હતી થોડી, તે એને બધી ચાવીઓ ટાઈટ કરી.
અમે નતો કહેતા કે કોક કે હે કા ગોડો તો વગર કે ગોડાને ગોડા જેવું કરી મેલ્યું. અમે તો આ કીધું, આ મોને જ ના મારે કીધું તમે.
અલ્યા પણ કરું હું, એકનો એક છોકરો પરણાવો તો પડે કે ના પરણાવો પડે યાર.
પણ આ મારા જાણે આબરૂ તો હે કે નતા કહેતા.
ના, 3 મહિના રેગ્યુલર હેડે બધું, કોઈ મગજ મારી નથી.
એમાં તો તો રિપોર્ટ તો ભેગો થાય તો મને કહે કે હું નતો કહેતો આ કે ગોડા જેવું કરી મેલ્યું કે ગોડાને.
અરે પણ હું કરીએ કે પરણાવો તો પડે કે એને.
તારે એક તો એક ભાઈ નરભાઈ આવીને એવું કહે.
પણ હું તો મન વાળ્યું હેડો ઓઢામાં એનું તો ટાળ્યું કે ગમે એમ તો નહીં કહેતા ગોડાલાલે પોતાના છોકરાનો ઓઢો રાખ્યો.
વાઢા પણ મારા આબરૂ નહીં એવું પણ પણ મારી આબરૂ નું આ તો કે મેં તો ખરી તો ઈ કરી દીધી મને નહીં કે બધા.
પણ મારે આમાં પૈસા તો પોણીમાં જ જ્યાં, પણ હાલ તો છોકરાને તો એમ થઈ ગયું કે પરણાયો એમ તો થયું ને યાર.
પણ એના પણ મન વળી ગયું તમારે એમ.
હા, ઓઢામાં એનું તો ટળ્યું કે એક તો થયું કે ભલે ઘર ઉઘાડનાર્યું, પણ આમાં શું કરીએ, આમાં શું કરીએ તાણ કયો?
હું એક તો થયું પણ મારો આબરૂ નો કોકરા થઈ જાય એ. કોકને બીજે તોલ્લો કરો એવું કરો કે આમ આમ ગામમાં હું દુકાનોનું આવી મારો પડે. નરભાઈ જેવા કે એક ચાલુ ભાઈ તેના પેલા કે વિપુલભાઈ કે દાદા ના કરે ને તમે ત્યાં ગોડાના ગોડાના દુકાન ના હજુ ગોડા જેવું કરી મેલ્યું કા.
અલે આ પણ એ તો બધું શહેર હરખું ચાલતું હતું, પણ ચાર પેલી ચાર રોડો પેલી નહીં પાડોશમાં ભગલી ને શકરી ને પેલી સી એનું નોમે બિનારી ને એ બધી તાણા ઈ ઓને તો એવા ગોળા કંઠે તો ઓને હમુરદી લડખણી બનાવી દીધી.
બધી ભેગી થઈ ગઈ હતી કે ગોડા શું આવી હતી એવું એવું કે છે એમ.
હા, બધું ના હોયનું ટાઈટ કર્યું.
તેમ તારું કરશો
શું કરીએ આમ અહીંયા તો તારે ઘર પગાવવાનો કેટલો હોય, બે બે છો સરસ મેળ આવતો હતો, એક જ પાડીને ખાતો હતો બે.
સર મેં ભાઈ પણ હોભળાવાળી એ ગોડી કહેવાય.
અલે એ ગોડી નહીં, પણ પેલી ડાહી બનાવી ડાહી એ ગોડી બનાવીએ.
તો છોકરો ગોડો તો આમ તો આનો મોન.
અરે છોકરો તો બિચારો અત્યારે રોવા છે.
રોજ.
કોકે કોકે.
હા, હેડો તાર હું લેખડું તાન.
ને કહું છો.
તાનું કરશું.
એટલે આ હક દખ ની વાત કરો તે તમે નાહવાનું હોવ કહો છો.
જે કયો ખરી, જે કે હોય કયો.
આમાં કોને હું વાત કરું કે?
કયો તો ખરા, હું કયો.
આમાં તમે હોભળો, આખા ગામમાં તમે એકલા જ છો.
એકલા તો મારે માથો ઉપર નાખવા થઈ ગયું મારું.
એટલે નાક વઢાઈ ગયું પણ ભાઈ બંના કારણે ઢોણી કે બીજું તો હું યાર.
ભાઈ મને પણ એક જણો થઈ બે મને કે કે કરશી.
અરે એ તો કઈ એટલું હોભળી લેવાનું, પણ ભાઈ બંદી તો કુશે કોને કહેવાય તાને?
એમાં તો વિપુલ તો મારે ભાષા ને એમ કે આ તો દિયોરા પેલા ફલાણા કરાય તું કે તલિયાને ઢેકણાને કરાય તું એમ કે.
એ તો કે એ તો ખરા આમ.
તાણે એમ પાછો એ ભેગા ભેગા પેલા નરભાઈ બક બક કરશી કે ઓન તો આ ઉડાવો તમ તો થોડી કરાવતા ને બધા વિષય પરથી બે દાડા તો.
એ તો એ રે બળ કે ના બળ શું કરીએ તાને આપણે કયો?
તાણે તો એ બૈરું તું કરતા રે માર લોઢીને આડો ઉતરું.
પણ આમાં આ અત્યારે તો એ પેલી નહીં,
મારે તો ગોમમાં આ પાણી તમારા જેવા પાસે બેઠો તો મારે આપણું કોકા કાઢી કાઢી નાખે તમે.
આ પેલી કહેવત નહીં કે ચાર આદમી ભેગા થાય તો કોકનું મંડાવ અને ચાર રોડો ભેગી થાય તો બધું રાહતાની ચિઠ્ઠી વાળાવ.
એ પણ રોડે તો આટલું હાલ ઓઢીને આપણે તો હાલ શું ઓઢીને આપણે જો રોડે છે તો ઓઢીને જઈએ.
હા, તે આ છોકરો ગોડો હતો તો હોશિયાર થઈ ગયો તો બોલો.
તારમાં તો પાંચ જણા વચ્ચે વાત કરે વાત કરવાનું રહી ગયું, ના કપાઈ ગયું મારું.
સોમ બે રૂપિયા બે એક થાળીમાં ખાતો અને આમ શોર હતો.
તાણ હા તો હું લેખડું તાણ.
હા, નેકળો તાણે પછી શું કરીએ કયો?
તાણ કોકનું
આ હક દખની ગરીબ બે ભેગા થયા તે વાત કરીએ વળી.
કરતો બે જણા હું આમ વાત કરું, મારી વાત ભરતા પણ મારા આબરૂના કોકડા કાઢી નાખ્યા ગોડાલાલ નહીં. કોકનું બીજા કોકનું સંબંધ કરાવવો હોય તો શું કરે? હા, ઈવાને જ પેલી છોકરાને પેલા વિપુલભાઈની હું વાત મળ્યો સારું હતું. તે ઈવાને છોકરાને ગોડા જેવું ગોડા જેવું કરી મેલ્યું. બે હા બે હવે ઈવાનો છોકરો ગોડાભાઈ નો. અને નરભાઈ, ઓહો હો, શું બેઠા છો?
આવરા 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 આવરા, તો શાંતિ?
હું શાંતિ. કોક વાત વાપરી શકી
કેવી વાત વાપરી ગયો?
કે રોડ જતી રહી પાછી.
પણ જતી રહી રોડ, જતી રહી ચોથી આવી મને પકડી આલી હતી હવે રોડ.
તે મામ ઠેકોણે નહીં એમાં.
અમાર મને ચોથી ઠેવું ના, તમારું મને ઠેવું નથી એટલે મને જતી રહી.
ભાઈ મારી આપણને માં ફાડી નાખી
અરે આબુ મારી છે યાર.
કે ગોડિયાનો છોકરો કઈ ગોડાજી ગોડાજી ગોડાની ગોડા જેવું કરી મેલ્યું.
તે હોકો ગોડિયા છોકરો હતો કે વાલિયાનો છોકરો હતો? મને આવી બહેરી તમે લઈ આવી કે ખાલી
આ એ ઉપાય એ મળતી ને આપણે મોટો પેલા રિપુલનું કરી ગયો સારું હતું કે ગોડાના છોકરા કરી ગોડાજી ગોડા જેવું કરી મેલ્યું.
તે એનું કરાવું તો બધા એનું આખું કરાવું તો મારું કરાય તો ક્યાં?
તાને તારો બાપો મને પગે પડતો હતો,
અરે પગે પડે કે બધું કીધું ઢેચણે પડે, પણ મારે આગું ચમ કરાવું?
હું ના પાડતો હતો કે તમારે
હું ના પાડી હતી તો હગું મારું ચમ કરાય કે?
હું ના કહેતો કે ગોડાને તારા ગોડો છે, ગોડા ગોડા જેવું કરશે મારે આપણું કોકરા કાઢી નાખ્યા.
એટલે ગોડો ગોડો કીધા વગર જાજી મને ઝાપો દે. અરે ગોડો કે તું
આ મત તાને પેલી બાયડી કાઢી મારી મારવાનું કે થાય મત મારે જવાબ કેમ કઈ આલવાનો?
મારી બહેરી જતી તમારી બહેરી નહીં જીગા.
પણ મારે વચમાં પડ્યો છે મારે હું મારા આપણું કોકરા કાઢી નાખ્યા.
અરે વચમાં ઉભા તો શેઠા ઉભા રહો.
આમ લાવો બીજી ખબર પડાય.
અરે લાય બીજી નહીં, ત્રીજી લાય.
હું લાયે ઉભાઈ તાર પપ્પા હું લાવો
એ તો મારા પપ્પાને કહે તો બીજી લઈ આવશે. મારા પપ્પા બે બહેરો છે અને મારા ત્રણ બહેરો કરવાનો છે.
એકાય આ થાય નહીં આ અમુદી લાવો ના ખાયા પર.
અરે એ આવવાની જ છે.
હું તો પેલા બાપા કરાય સારું હતું. મારા આબરૂના કોકરા કાઢી નાખ્યા ગામમાં.
અરે આબરૂ તો નહીં, મારા આબરૂ ના કોકર નીકળી ગયા.
તાર મને શું ખબર આ ગોડના છોકરો ગોડ્યા જેવો થાય.
અને વળી લઈને આવી છે નવી નવી શેરવાની. લે પેલા
લાવજો તાણ.
લાવજો ખબર પડે.
મારે નથી પહેરી, હું નથી કીધું કે મારે નહીં પહેરવું તો મને તો પહેરાયો.
પોઈન્ટ લીધું ને, પોઈન્ટ લીધું ને, આમ જવાબ આલજો મને.
હું ના પાડી હતી. અરે ઓમ પહેરે શિરવાની, અરે ઓમ પહેર.
કે ગોડા જેવું ગોડા જેવું કરી મેલ્યું કે આપણું કોકા કાઢી નાખ્યા.
હો કે ગોડ્યા કે ગોડ્યા.
મારે કેવું પડે છે ને એટલે અહીં કે ઉપર તાર છોકરો અમુક ગોડા જેવું આમ કર્યું કર્યું.
આપણું તો તમે મારે કાઢી નાખ્યો આપણને ખોખરા. અરે ન્યાકળો કરો ન્યાકળવાનો.
બધામાં જતો આપણું કોકરા થઈ નાખ્યા. આ ગોડા લઈને ગોડા જેવું કરી નાખ્યું. આમાં મુશકના પહાણ બેહવાનું ઉઠવાનું કશું ના રહ્યો ને. મારો જવાબ કને હાલવાનો? પોસ માણસો પછી બેસતો એ આપણું કાઢી નાખે. મારા હું કારણ ગામમાં બજારમાં ચા પીવા જતો એ બંધ થઈ ગયું. તો કે આની વાત જ ના રહી. પછી બજારમાં લેખો તો ભાઈ મને ભેગા થતો હું ઢુગાલું પડે.
આ તમ લવરી કૂટતા કૂટતા આવો છો?
અરે તું ક્યાં બે રિપુલ હોય?
તાર હું કંટાળીને એકલો ને એકલો બેસે તો.
લમડી કુટા હું તારું તે મોન્યો તારું હતું.
ચમ હું થયું પાહું?
અરે આ ગોડાલાલ છોકરાને ગોડા જેવું ગોડીલાલ જેવું ગોડીલાલ જેવું કરી મેલ્યું.
તો ઓય આવો કે બે બે કંટાળો ઓય આવો, બે બેહો બેહો કર.
બે બે શું કરે યાર? કોઈ ડબ્બાને બે હવે ઉઠવાનો ના રહ્યો.
ચમ આ બેહો આઈને.
કારણ હું આઈને બે હા પેલા ગોડાલાલ ઓળખે છે?
ઘોડાલા હો પેલા લગન કરો તો એ.
હા, એવો છોકરો પેલા નરભાઈ તે વળે છોકરાને એ ગોડાલાલ જેવું કરી મેલ્યું.
હા હા. ચમ?
રોડ કે જતી રહી ભરકીન.
સારું થયું. ચમ એવું તે હું બહુ થયું તે?
શી કે આ પાછું કોઈ દંડે કરવા માટે શું થયું કે ગોડિયાને ગોડિયા જેવું કરી મેલ્યું.
તે મેં કીધું તું કે મારું કરાવો, તે કે તમે કહો કે ના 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 ઈવાનું કરાવો.
હા, તા હવે બોલ પડે એમાં ના કરે.
તે પર ને ઓઢો ના બોલ વધારે પહેલા પર.
એ સાચી વાત છે. વઢાને વઢાણ મેં કઈ નાખ્યું તાર.
આ પેલા મને કીધું હોય અને મેં કીધું હોય તો ના મેં આવી જાવ તમે વળી.
પણ હાલ અંતે છોકરો પાછો હતો એવો થઈ ગયો ખરા ખરા હતો બધા.
તે થયો જાય બૈરું ઉજતું એટલે કોણ ના થાય.
અને પેલાને એવું ગોડાલાને એવું જુગાર આવી જવું કરું.
એ ગાલીને બચાવ શું ઇજ્જત ઈવાની શું રહી પણ.
આમ તો દેખાતા જ નહીં છોકરો હોય છે તો તાણ.
લ્યો. તો તમારે તને જોઈને વિચારીને કરાવતો હોય તો ના સારું.
અરે પણ મુગરી બાપરો છોકરો છે ને ખરા થોડું મગજ કીધું એમ કરી એ તો કીધું બાપુ આજ કાલ નહીં તે માય નથી બરોબર.
હમ.
એ કોક કીધું બાપા ખવડાવો તે હું તો હારા કાજી કરી યાર. પણ આ તો જેવા લેખ ભગવાનના.
આ તો એ ગોડા ઘર કરીને ડાયા ડાફેરો મારી એવું કરાવ્યું તમે તો.
એવું જ થયું કે આપણું કોકા કઈ જગ્યાએ મારા આ તું નતો કહેતો કે પૈસા મેં લેવા તો કોમમાં આવું.
ના હોય. હા.
પણ એ તો કે ના ના મારા 18 મહિનાનું ભાઈ નાખું તો એમ કહેતા હતા કે ભાગી નાખ્યું.
ભાગી નાખ્યું, ભાગી નાખ્યું ને.
તેમ તો હમણાં લે નહીં બોલતા.
બરોબર, સારું કર્યું. હારી બધી વાત જવા દે ને, બીજી ચોઈસ હતો ઝોનમાં હારી.
અરે એકને કરાવીને મારા પાછો રાવણ મારા લમણા કરાવ્યો પણ આવું ના ઉતાર મારે આપણું કોકરા થઈ જાય પાછા.
તે તમે મારા ઉપર તો વિશ્વાસ નહીં, આપણે તો ચો ગોડા જેવા છીએ.
તે પેલા એમ જ કહેતા હતા કે મારા છોકરો તો આવો છે ને આમ છે ને મસ્ત છે ને બધી રીતે હોશિયાર છે ને.
શું કહે હતા? હમ.
અક્ષરે એના છોકરાની વણ જેવું કરી મેલ્યું, ગોડે જેવું ગોડા જેવું કરી મેલ્યું.
તો ગોડાલાલના છોકરા ગોડા જ હોય અને ડાયાપાના છોકરા ડાયા જ હોય.
ના સાચી વાત છે.
તો તમે તો પહેલાથી કરાવ્યું હોય તો ના સારું હતું. હું કહેતો હતો તો તમે ના મોને.
પણ મને ખબર આ ઉઠાવવાનું છે તો કોઈ થોડું કોઈ કેમ થાય છે.
તમે વાત સાચી છે. તે અમે છે બાજુ પડ્યા હો?
કોઈને આ લે કરતો તો આ બજારમાં કે ચાબા પીયા પણ પાછો તું ભેગો થયો.
જો તાર મારા તો કોઈ કંટાળો આવે, તમારે જોયું ભુરાણું જ નહીં મન થતું.
કેમ?
તાણ.
તમને એવું ખોટું લાગ્યું હે?
ખોટું જ લાગ્યું ને જબરું હું.
તારા બોલ પડ્યા ગયો ના.
તે પડે જ ને, હું ના પડે.
તાણ.
તાને ઓઢો ના બોલ પેલા પડે.
હેડે તો પછી યાર જોઈએ છે કે રોડેલ બડેલ હોય તો રખાતી હોય તો હું ચોક તપાસ કરી.
તે હું રોડેલી હું રાખે.
તમને એ તો લાય ખબર પડે.
તાન. હું નહીં જોઈ એવી રોડેલી હું લે બની.
આજે ખરા કોઈ શેકા નહીં લે નો નરિયા.
ઓઢો ને હો કે નાર ચકન લેતા.
ઓય આખા ગુરુકુળ મોટા માર માર કરો પછી ગોડા પઠે.
એ તો ઘોડા પઠેમાં જ રખડવાનું હોય.
હા તો હું જઉં તાણ.
જોતા ને જ.
અને ગોડાલાલ ને એવું કોઈ કે થોડા કસમ તને કે ગોડાલાલ સમ સમ પૂછીએ તો કહ્યું કે તને હું થોડા લઉં.
તો હું પૂછ્યા મળી તો.
પણ બોલતા ગોડાલાલ ગોડ જેવું મોટું થઈ ગયું.
ના હોય.
આપણું કોકરા કઈ જ નાખ્યા.
હવે અમે મળી એટલે હું પૂછું તાન.
સારું હેડા તાણ હું કીધું હું જઉં તાણ ચોક જોઈએ હોય તો.
હા હેલો. એ હા કહેતો તો તે મારું ના કરાયું અને અવડા અવડા જ્યાં એ તો કહેવત નહીં જે કરાય એ જ ભોગવતા ને. કહેતા હતા કે મારા ઓઢવાનું કરાવે તે ના મોને.
ઓ મારે તો જબરજસ્ત લોસા પડ્યા છે. ખેતરમાંથી ઘેર જવું હોય તો એ વખો છે. આમાં ગોમમાં જવું તો કે છોકરો પહેણાયો તો આ બાયડી ના આવી જાય. એટલે હા, દુનિયાની આખા જગતની બૈરીઓ જાય છે, મારા છોકરાની એકલાની થોડી જાય છે. આ તો જાણે મારા છોકરાની નવાઈની બૈરી જઈ હોય એવી વાતો કરું છું બધા. બૈરી જઈ, બૈરી જઈ, એટલે એવું તો હોય બધાને જઈશ રી હરી નહીં જતી બૈરીઓ બધાની. આ તો બસ ના ગોડાલાલ તમારા છોકરાની બૈરી જઈ, ગોડાલાલ તમારા છોકરાની બૈરી જઈ. એટલે હારા થોડો તો હા ખાવા દે, થોડો કોક માણસને જીવા દે. મારે તો આબરૂના કોકરા થઈ ગયા, પૈસાના ભડાકા થઈ ગયા, તડાકા ને ભડાકા બધું થઈ ગયું, કોઈની વાત હોભળી ના. હાડા હાડા, પણ છોકરાને મન વળી પણ હારો છોકરો તો બહુ હાસવતો હતો બૈરી. પણ હા, આ બૈરીને તો પેલી બીજી ચાર જણીઓ ઓહણ થઈ ગઈ ની ઓને જ કાંટાઈ છે. આમાં આપણે શું કરીએ? અરે આ વૈશામ બેહી રહ્યો છે રે.
હું બે હેરો પણ નતો બે હેરો કયો.
અરે બૈરું તો લાવશું,
કઈ લાવશે? હાજર નહીં આવો હાલત.
એ તો આવી જાય, એ તો આ છે.
કઈ ના, હાલ લઈ આવો.
હાલ ને હાલ ના પડે તો એક બે જણા માણસો ને લઈને જઈએ. હું ભલામણ કરે.
બે માણસો ને ચાર માણસો ને બધા મને આખી લક્ઝરી પણ લઈ જાવ, લઈ જાઓ, પણ આ હાલ હાલ પહેરી લઈ આવો.
ના ના, લાંબી તો પડશે જ ને તારા.
હાલ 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 જો.
તારા હા, આવું તો થોડું ચાલે,
એટલે તમારે મમ્મી નાખી લઈ લે ઓટું લેતા આવો.
આવું તો થોડું ચાલતું હે. એટલે જઈએ છે લે, પણ લાવીએ છે.
લે.
થોડો હા તો ખા,
અરે અરે ઓમ નહીં મોને બીજું લાવવું પડશે.
થોડો હા ખા, લાંબી તો પડશે.
ના હા નહીં ખાવા, હાલ જ લેતા આવજે ને.
એટલે પણ આવશે તો થોડી રસ્તામાં પડી છે તે હાલ લઈ આવીએ.
હોમે ઉતરાયણ આવે તો મારા એના હંગાથી ફિરકે કોણ જાય છે? મારી પતંગ હું ચડાવે તો પછી
અરે પતંગે ચાલવા આવશે ને બધું એ ફિરકીએ ચાલશે ને બધું એ કરશે.
ના ઓ હોમે ઉતરાયણ આવે છે ને તે બહેરીને લઈ આવો. એને તો હું વકના વકા મરી ગયા હાલના.
ના, એવું ના કરતો જો.
ના તમે જો છો કે નહીં દાદા?
ના યાર, જવાનું તો સદ હું નહીં બેસા.
અરે યાર જો પેલા લઈને તો તમે મને આગું કને કરે તલ્યો હતો ને એ તલ્યાને લઈને જો, એ તલ્યાને જો અને તમે જો બે જણા
હવે ચલાવી. હા, ગમે તે કરીને લઈને જશું. અરે એના હા પોત પછી હાલવાની વાત કરીને એમ કરીને લઈને જવું.
પાંચ પછી આલો કે હું કીધું બધા પૈસા આલી દો બરાબર, પણ મારે બહેરીને હાલ હાલ લઈ આવો.
હા, લાઈએ લાઈએ.
હો એને તો ઘરમાં નહીં પીવા દઉં.
ના યાર, એમ તો ચાલતું હોય, આપડે લાંબી જ પડે ને.
હું ના નથી પાડી કે મારે પહેરવું નહીં તો મારે પરણાયો તો કયો ના પરણાય.
એટલે પૈણું તો પડે યાર, એવું ચાલતું હે. પૈણું પૈણ્યા વગર થોડું ચાલે.
તમે જો હાલ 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 નીકળવાનું કરો.
જવું તો શું જ આમાં ભેગો થાય તારે કે.
તમે જો મારે બહેરી હાલ હાલ લઈ આવો.
એમ તો પછી તમે માર ખાવા પછી.
એવું ના હોય.
એવું જ હોય તાની તાન કેવું હોય?
હા, હમું તું ગોડ પણ કરીશ પણ બૈરી આવશે જ નહીં અમુથી.
એ તો ગોઠપણ જ કરવું પડશે હવે.
એવું ગોડ પણ ના કરાય. તું તો હમો
તો જી મારી નવી શેરવાની હતી તો જી એટલે મારે પાછી પહેરવી છે હવે.
એ તો પેલી હિમો મૂકી છે આપતા પેલા તિજોરીમાં મોય મૂકી દીધી.
પછી કદો માં ઉંદેરા પૈ જાય તો બધા.
ના, તિજોરીમાં ઉંદેરા ના પેહી.
અરે તિજોરીમાં તો ઉંદેરા પૈ જતા નહીં.
એ તો ના ખોણા હોય લે તિજોરીમાં તો.
અરે એ તો ઉંદેરા ઉંદેરા તો કેવો આવો ખબર ના એના ચાવીઓ હોય બધું હોય, લોક ખોલ નાખે ફટલીને.
એવું ના ખોલે, ના ખોલે.
અરે ખોલ દે.
એટલે મનારી આપણે બહાર રાખ્યું.
તે મન્યાને શું કરવાનું ખાવાની કોમની
મનારી ઉંદર ના પકડી લે.
ના પકડે યાર, આમાં ના પકડી લે, તમારે પકડી લે પછી નખોણે રાતના ઊંઝ્યા કે નખોણે પર તાન
એવું કે એવું છે તાર રાયે મનારી નહીં લાંબી.
તાન
ઉંદેડાનો કોક કરીએ, દવા લાવીએ ઉંદેડાની.
ઉંદરાના પટને છે.
હા, એ પોજરું
તમે નીકળો કરો મારા હાલાર બહેરી જુઓ.
લાવીએ તો હતો.
રાતના પેલા બહેરીનો લુગડો લઈને ઉઠીને ઊંઘવું તાને એક ગોદરું રાખ્યું નહીં તાને એવું રહેવાનું તાની
એવું છે, એવું છે, એવું ના હોય યાર.
એવું હોય તમે જો.
હા, તો બારી બારી કરીને ગોદો હાલ લઈને ઓઢીને ઊંઘ છે.
અને મારી વાત વાપરો, મારી વાત વાપરો. પેલા તલ્યાને લઈને જો અને તમે બે જણ જઈ અને વાહન લાલ વાણો તેડી આવો.
હાલ તેડી આવીએ તો ખરા, પણ પેલો વિપુલ આહે તો આવશે ખરો યાર ગાતી.
અરે વિપુલ આવે કે મેં કીધું ગમે ત્યાં પણ ન લઈને જો.
હા હા
બહેરી મારા હાલ હાલ તો મોહ કે મરી ગઈ.
હા, તો હું જઉં હો.
હા તેને એકલો કરતો
હા, તું હેતરમાં પોણી બોણી વાળજે.
મારા બહેરો લાવશે તો જ હું પોણી વાળે, એમ તો હું પોણી નહીં મારું.
અલે પણ આ પછી હું કઈ જાય?
અરે હું કઈ જા તો પોર પાહો.
આપડી પેલી રેલી હું ખાય?
અરે રેલે મારી જા તો મારી જઈ.
અરે રેલી મરી જવા દેતી હે.
એ તો મારી જઈ મારી ના આવે શું કરું?
બૈરી તો આવશે, લાવીએ છે.
ના, એક ના કરી બે બે લાવજો પાછા.
બે લાવશે જ ને.
ઓ એક તમારી ને એક મારી.
ના લે, મારે તો શું કરવી છે આમાં?
અરે મારા માં જોઈએ ને યાર.
ના, એવું ના ચાલે યાર.
તમે જો
તારે એક આવી જાય, ઘણી થઈ ગયા, આપડે રોટલા જ ખાવા છે કે?
અરે રોટલા નહીં ખાવે, તમે નેકળો કરજે બોલ્યા. મારે નતું પાણું, મને પાયના જવા ને આપડા તલ્યાના વાદે ચડીને પેલા વિપુલિયાના વાદે ચડીને મને પાયના છે. મને ગોડો સમજાય રે મને કે ગોડિયો ગોડિયો ઓકરે તો હું ગોડિયો મારા ઘેર છે હું ગોડિયો એવો તો જોવાનો હવે. અને તલ્યાણ તો ફૂટવા ને ખાલી એક જરા હાથમાં આવે છે એવો ફૂટી નાખું. મારી જિંદગીમાં તમે ભમણ કરી નાખી. હા
તમને એ ચમ માથાકૂટ કરે, બોલ બોલ કરે, પીતો નહીં ગયો ને?
અલે પીત જવાનો વાંધા નહીં યાર.
ચમ શું થયું?
તાણ અરે હું ના પાડતી કે મારે પહેર્યું નહીં, મારે નહીં બહેરી લાવી અને મને મૂચી નાખી ગઈ.
હા,
અને હવે હું કીધું કે જઈને બહેરી લઈ આવો તે ના લાબડે ઉત્પન્ન ના હવે વણા ટૂંપો ખાવો હવે કણક.
એ લબડ્યા ને, લબડ્યા ને. ટૂંપો તો શું ખવાય અત્યારે?
હા
હવે કઈ એ નહીં તો બીજી
બીજી નહીં રીત જોઈએ હવે.
અમે એ તો ચોય મળે ના આવી જઈએ ને, કોઈને લઈને આવી જઈએ ખૂબ.
અરે લઈને આવી ગયો કે ગમે તે, પણ મારે રીત જોઈએ હવે, બીજી લાવવી જ નહીં હવે.
આમ પણ હું હતું તે બહુ હરખમાં હતા ને.
અરક બધા તે સારું તો હું ના પાડતી કે મારે નહીં પહેરવું તો ના છૂટકે મને પહેરાયો, શેરવાની નવી પહેરાઈ. અને વળી કેવો વળી બે બાજુ તો બે બાજુ ઝાલી રેલા પેલો આમ ઝાલવાનો આવે સત્તર તાણે કે હેડ કે પહેરવા કે પહેરી લીધું ને કંટાળી ગયો.
ના હોય. તો પહેરી લીધું ને.
આવો આવો મારો બાપ યાર.
મને તો મજા આવી ત્યાં પ્રેમથી ના પહેર્યા હોય તો
નતું પહેરવાનું યાર.
ઓઢું જ રવાય આ દુનિયામાં તો.
ઓઢાર્યા ને એ સારું તું જો ઓઢવા તે મજા આવે તને જોઈએ.
મોજ છે ને જેની.
આ આઈ ગયા.
અલે આ શું આવ્યો છે લે? આ છોકરાને ગળા પાવો ખવડાવે હે લે.
ગળફ આવો ને.
ખવડાવવાનું જ છે.
અલે આ તો ઊંધું ઊંધું પર હે. આ કે જાય તો મારા કોમમાં આવી જાય ને.
વાત સાચી.
હોકે ના.
ઓના વાદે ના સરપો.
વાત સાચી જ છે ને, તે મારા કોમમાં તો સારું જ ને.
આ તો એનું ને એનું તાકાત છે કે આ પટી જાય તો ફરી વાર લાવવા ના કર.
પતા તમે જ્યાં તો એમાં બધે લાયા કે ના લાયા એમ ક્યાં ખાલે?
અરે લેવા જવાનું છે, નક્કી કરી દીધું છે પહેલી તારીખે.
પણ કઈ કઈ જો લેવા?
આ પહેલી તારીખે જવાનું છે.
એ બધું એ બધું રાધે કોણ કર પેલો ઘરા પાવો ખાઈ જા, પેલો એ તો લબરી ખાઈ જા, ખાઈ જા તો ખાઈ જા કે જા ના જફા.
આ જો આ લબડી જ છે.
ખાઈ જા, ખાઈ જા.
અરે પણ આ તો આવડો રસ્તો તો આવો છો તમે.
ખાઈ જા ખા.
આવડા રસ્તા ની હાવડા રસ્તો ચડાવે છે, મારે ટૂંપો જ ખાવા જવું છે.
અરે
બસ ખાઈ જા, ખાઈ જા, બસ ખાઈ જા.
મરવા દે લે, મરવા દે.
ખાઈ જા, ખાઈ
આગળ પપ્પા,
મરવા દે, મરવા દે,
જા તું તાર.
આગળ
એ મરવા દે લે.
મજા આવી, ખાઈ જા.
અરે પેલા તો આવડું આ ઉપરથી હરખા આવે છે લે.
એમ ને
હા, સાચું કીધું ખોટું કીધું? સાચું બોલજે મેં.
સાચું કીધું તું, સાચું કે
અલે આ ગોડો કે ગોડો જ આવે હમુર તો તારું
હા, સાચી વાત હે.
તો ગોડા તમારું નામ છે, એ તો ડાયો છે.
કરી નાખે. અરે એ તો આવ્યો પણ લોકોનું હાથર વાળો છે તો.
બોલ્યા કાન ખાઈ જા કે જફા જાય.
અરે ખાવા દે તો નહીં લે પપ્પા, મને ખાવા દે યાર.
મરી જાય 101 101.
હા મારી દે તો હા
ખાઈ જા,
ઈ રોજ જાય તાર આપણું જાય.
હા મારી જાતું મારે ખાલી બહેરીજી લઈ આવો પછી બીજી વાત.
બસ ખાઈ જા બોલ્યા વગર.
અરે બહાર લઈ આવીએ છે હજી તું કોના પહાડ ના ઉભરા છે તું.
ના આવે લે મતો ના આવે હું બૈરી તો
અરે તો લઈને જાય, આ પેલા બહેરી લઈ આવતા નહીં.
ના.
અરે હેડે તો આપણે લેવા જઈએ હેડ, પેલા તાર ઘેર.
ના મારા હાલ હાલ બહેરી જોઈએ, બીજું કોઈ ના જોઈએ.
અરે પણ તું આવડી વાની વાત ના પડે ના હાથર વાર છે પાછું.
અરે હા તો તો વાત એમાં બહેરી લઈ આવો જો.
અરે ના, એવું ના ચાલે યાર.
ના બહેરી જોઈએ.
બોલ્યા વગર ગળા બાવ ખાઈ જા, પછી જફા જાય.
અરે આ તો કહીએ કે
છોડજી ને મારા ગળા.
ખાઈ જા,
દોડો ચાલે છે.
ના મજા આવે
અરે આ
ખાઈ જા, ખાઈ જા તાર, ખાઈ જા,
એક તો ના ગળા પાવ ખા, હેડ ઘેર ઘેર આલુ તને.
અરે તું ઉભો ઉભો ઉભો, તું આમ ખાવાનો
અરે આ મળવા દે લે.
બસ ખાઈ જા,
ટૂંપો જ ખાવો છો, મારી જ જાવું છે. બગડે પપ્પા આગળ
ખાઈ જા, ખાઈ જા, હું ઘેર જાઉં, ખાઈ જા તું તાર.
તું એ જા અને તું એ જતો રહે જા.
એટલે મારું નામ ના આવે.
અરે ના ના લે, એના ના ચાલે અરે એના વાદી ના ચાલે તો આ લેવા જઉં છું હેડ તાર ભાગ બે.
ના મારા બહેરું લઈ આવો તો હું ટૂંપો નહીં ખાઉં. હા તું તલ્લે બે જણા જો, એને જો તલ્યાને મારે અને તમને મારે અને પેલાને મારે.
હા હાલ જ જે છે લે.
જો જો હાલ હાલ મોયામાં બેહું, હોય બેહું ના હોય બેહું.
હા લે હેડ, લે જે જે હા તું હોય ગે ઓય બે ઓય ઓયડી બે.
એને મોકના આપણે લાઈટો છે વખત મરી જાય કરણ ખાય.
ના ના એવું ના.
ના બહેરીને હાલ લઈ આવો, હાલ હાલ જો ને હાલ ગાડી કાઢીને જો
હાલ જ દઉં છું પણ હાલ હાલ. આ ગાડી લઈને સ્પેશિયલ ગાડી લઈને જઈએ છે.
5 મિનિટમાં બહેરી આવી જાય છે.
આ 5 મિનિટ ને 10 મિનિટમાં આવી જાય.
હા ના તમે 10 મિનિટ કીધી તો મારે ટૂંપો જ ખાવો પડશે હવે.
એટલે આવી જાય આવી જાય આવી જાય. અરે આવશે આવશે.
ના કરો. હા કઈ તોથી આવશે કયો?
રસ્તા 5 મિનિટ જતા ના ના થાય.
ના થાય.
5 મિનિટ જતા થાય, 5 મિનિટ આવતા થાય અને 5 મિનિટ લવરી કૂદતા થાય.
હા તે જો અરે હવે નહીં કુટવાની, તમે જઈને તો ફટલી આવી જા, એ તો આવી જાય એવી છે.
એટલે એ તો હા હેડ હું લાવું છું પણ તો તું આડું અવળું કોઈ કરતો ના, કારણ કે એક તો
હા દોડી નહીં કરો તમે, નહીં લાવો ના તમે કે મરી ગયું.
એકનો એક છે એટલે
તમે નેકળો કરો, બોલ્યા કરો.
માથાકૂટ ના કરતો.
મારા બહેરે હાલ ના લાવજો પાછો કીધું. એ તો મરી છે પાછો.
આ ગોમ છે કે ભલા તો હું છે કોઈ આમ જણ નહીં પડતી. હા, સેવા સેવા પ્રકારનો માણસ રહે છે. આ પેલા છોકરાને બૈરીને ચાર જણીઓ ભેગી થઈને કઢાઈ ના, આ એકનો એક છોકરો છે. આમાં આ પેલો એક તો ખાઈ ખાપીને ઓઢો હણ થઈ ગયો છે મારો જીવન. તે કહે છે તું ગળા પાવ ખા લે. એટલે તું એને ગળા પાવ ખવડાય ને તું હું તને શું મળવાનું છે? એના માંથી કે મારા થઈ જાય કે આ રે મરી જાય તો ગોડો, તે હું એ કોઈ કરીને પેલા તલભાન મેર કરીને લાવી દઉં. અમારા આ ગોમ છે કે શું કહેવાય, આ તો આ માણસો સેવા પ્રકારના રહી છે. આ ગોમમાં આવું ને આવું રહે તો હાથ તાર વળી જવાનું છે ગોમમાં. આમાં તલભાન ભેગું થવું પડશે. એટલે તલભા, અરે મારો છોકરો તો યાર ગળા પાવ ખાય છે, ગોડો તૂર થઈ ગયો છે બૈરી બૈરી કરીને.
ઓહો ગોડાબા કેમ બોબાડો? કેવું કરવું આમાં?
ચેરવા જવું પડે આપણે હાલ ને હાલ.
ઈ તો એક ડોહી મરી ગઈ તો હમણાં મેં નહીં આવે.
સેમ એટલે પેલો યાર ગળા પાવ ખાય.
બધું પતી ગયું, આમ તો પતી ગયું. ઘણા પાવ કે મેં ના મળી જાય, ડોહી મરી જાય, પતી જાય તાર મેળ આવો. આમ બધું પતી ગયું,
એટલે આ હાલા લોસા પડ્યા, લોસા પડ્યા છે યાર. તાન આમ પેલા ના સમજાવા કોણ યાર?
પતી ગયું. આમાં ડોહી મરી ગઈ એટલે
પેલો તો એક પેલો ઓઢો છે ને, ઓઢો પથ્થર લગાવે પેલા છોકરાની તાણે ડુંગો ગાળે.
શું કાઢું વગાડા છે
પેલો કે હું ગળા પાવ કરીને મરી જાઉં.
તો આમ પતી ગયું, પણ આમ મેળ ના આવો.
એટલે મેર તો આવે કે ના આવે, પણ કોક તો કરવું પડે કે નહીં કરવું પડે?
આમ શું કરવાનું?
એને સમજાવજો કે તમે કે બાર દાડા તો ખમવું પડે, પણ અમે એક 12 મિનિટ નહીં રહે હોય તો તાણે ગોડો થઈ ગયો તો બૈરી બૈરી કરીને.
આમ તો અમે ઘોડા જેવો હતો જ.
ના યાર, રાગ હારો આવતો તો એટલે
રાગા આમ પતી ગયું, જે થાનું થઈ ગયું.
પણ તે ગોમમાં ચાર જણી માં ફારી ના એક તો આવો ઢોળ લાગુ થઈ ગયો તો તે છોકરાને ગળા પાવ ખવડાવે છે
આનો અઠોટો કરો યાર તમે તો.
અરે વડો
તાણા. હવે
આ તો સર લેવા થઈ ગયો. મને તમારા છોકરા કરવા કે તાર ના તો કહેતો વચમાં.
એટલે આ તો કોક નું રાતાર વાળા ગોમમાં આવા સેવા કેટલા છે આવા
આમ ઘરા પાવો ખાતો તે ખાવા ના દેવાય, જફા જાય.
અરે તું એક ને એક છોકરો છે ઘણા પા મગજ જ નહીં, તારે બુદ્ધિ તક નહીં રે.
તાણે.
માવ તો ગોઠવાઈ જાય ને.
હા બસ
એટલે તું તારું ગોઠવમાં કોક નું બીજાનું રાતાર વળી જાય નું.
કોકનું હારું તો કરાવી દે, હારું કરાવે ઓઢાઈ મત તું ખરા ખરા કરે છે.
સારું તાકું છું બધું ના, કેટલું સારું તાકું, સારું તાકું બધું.
આ વિપુલે માર ખાઈ મરી જાય કોકનો.
આ ગોમમાં આવા માણસો રહી તો ગોમનું રાતાર વાળશી
આમ તો ડોશી મરી ગયા, મેન બેન ના પતી ગયો. આમ થોડું કાય પોળા પતી જાય તાર મેળાવો
આમાં તો હાલ મેં આવો જ નહીં કાકા તમારો.
એવું છે.
તાણ.
આ મોડી વાત તાર પછી શું
અને આવશે જ નહીં,
આ તો કઈ આવશે નહીં આમાં, એમ કે
કરીએ?
આવશે જ નહીં, આમાં તો ના આવે,
પતી ગયું કે મરવા દે આમાં.
તે તો એવા હરાબ કાઢે છે.
તાણ
ના આવે આમાં તો.
આ તો હરાબ જ કાઢે છે કાંઈ મીઠી.
આ તો મને ભાઈ આઈને કે છે કે હેડો કે નવા દી આવીએ મરવા દે, ઘોડો છે એમ કે છે.
એ તો આ એ પોતાનું જ તાકે છે.
એ તો હવ હવ નું તાક અંતા તારી
હા તાર હું જઉં તાણ.
હા જીએ તાન પણ આમ પછી 12 દન પછી 12 દને 13 દને પત.
બાર દાડે તો બારમું થઈ ગયું, પતી ગયો, ના આવે, પતી ગયો આમાં તો
આમ પતી ગયો આમાં.
હા
એ ભાઈ આબાનું દાંત પાડે છે કે ફરી ગયેલું છે મારા ઘરે?
અલે આવશે યાર, અલે
ના હોય યાર.
ના આવે, આમાં પતી ગયું, ના આવે.
આવશે,
અને આ આવા વઢા વઢા ભેગા વળી પુલ્યા જ્યાં હોય એ લોહી પીવું.
પણ એક વખત તો ઓટો મારી આવે ને તમારું જાય છે.
તમે મારી આજે મને આપણું પોકા થઈ જાય.
એટલે 5-25 વર્ષ જોઉં તો હું હાલે તમને વાપરવા.
ના હું તો પણ પતી ગયું, હું તો ના આવું.
આટલા વખત હેડો તમે યાર.
એ તો ઓટો તો અમે બે જણ મારી આવી છીએ.
હા ક્યાં એમ ઘાટી વઢો
અલે પણ એને તું એ શો પાડે, એના વાદે સડી ગયો ભાઈ બંધ થઈ.
હા, હું આવી ગયો.
નહીં ભાઈ, બંધ થઈ. એ કે છે હું આ એમ કે છે.
એ તો હું આવ્યો.
અલે એ તો પણ રાહતાર વાળા આવે છે પાહન રહી.
કશું ને હા હું લેખડું તાન.
હવે તો જોઈ તો આપણે બે જઈ આવીશું.
તું જાજે ગાડીઓના.
આપણે બે જઈશું યાર.
બધા બે હજાર આવ્યું.
હવે લેડો, હું આવું તમારા અંગાત, આપણે જઈ આવીએ.
હા હેડો.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા ખરી જ્યાલ્યા ચેહર વાળા.